આ jamawat મીડિયાના દેવાંશી જોશી એ હડકાયા કૂતરાની જેમ એક વ્યક્તિને ભયંકર બદનામ કરે છે અને કેટલા અગિયાર હજાર જેટલા એમાં વિધવાઓ બહેનો છે, ગરીબ કુટુંબો છે, આ બધાને બરબાદ કરવાનું પાપ કરી રહ્યા છે. એટલે આપણે અવાજ ઉઠાવ્યો હતો, લાવારીસ પત્રકારોને ચેલેન્જ ઠોકી હતી કે આવી જાઓ, તમારે જે સવાલો હોય બધા જ જવાબ આપો. તેમાં પેલો કિશન ને દીક્ષિત ને જગદીશ ને આ આઈડિયાએ લોઠાઓ ગયા હતા ત્યાં, કારણ કે આ બહુ ભયંકર બદનામ કરતા હતા મહેશગીરીજી મહારાજને. એ લાવારીસ પત્રકારોમાં એક સૌથી મોટું નામ છે કિન્નર આચાર્ય કરીને છે. એની મેં ડિબેટ ત્રણ કલાકની સાંભળી હતી. એ રહી મહેશગીરીજી મહારાજે એમને જે ધોઈ નાખ્યા હતા ને, ગજબ ધોયા છે. એ ત્રણ કલાકની તમે ડિબેટ જબરજસ્ત છે. જગદીશને ને કિશનને ને એ દીક્ષિતને ને એવા ધોયા હતા તો એ નફટ નાલાયકો. પણ એ રોતો તો અઠવાડિયા પહેલાં, ત્યારે ખબર પડી કે બધું હતું. કાર, જ્યારે લોકોને લોન નથી મળતી કાર ઉપર, ત્યારે એની પાસે કાર હતી, એની પાસે ઘર હતું, એની પાસે અઢળક સોનું હતું, આ બધું હતું. અને એ બધી જ છે ને પાપની કમાણી દોસ્તો કુદરતે ધોઈ નાખી છે. કુદરતના લપેટામાં આવી ગયો હતો એટલે બધી ધોવાઈ ગઈ હતી. એમાં રોતો હતો કે એ બધું અમારું જતું રહ્યું. અરે જતું જ રહે, હજુ પાછું પાપની કમાણી કરે છે તો હજુ પાછી તારી જતી રહેશે. હું તો એકવાર ભોળવાઈ ગયો કે આ બિચારો ભાડાના મકાનમાં રહે છે આજ સુધી, બહુ આને તો બહુ કહેવાય આમ બહુ ઈમાનદાર. પણ એણે જ પછી તો કીધું છે આખું ઇન્ટરવ્યૂમાં રોઈ રોઈને હું થયું હતું એની હાથે, કુદરતની ઝાપેટમાં આવી ગયા ભાઈ. એને પાછા આ કૂતરા ભસતા હોય ને પાછા નામ રાખે ગર્જનાદ. એટલે આ ભાઈ તમારે ભસવાનું અને ગર્જનાદ આ બંને વસ્તુ અલગ છે. તમે જે કરો છો ને ભસવાનું કહેવાય અને પબ્લિકને ખબર છે, નામ આપી નાખે ગર્જનાદ, પણ તમે રિયાલિટી શું છે ને પબ્લિક જાણે છે. હું લેવા પોતાની જાતને તમે છેતરો છો, બીજા કોઈને નથી છેતરતા. આમાં તમે તમારી જાતને જ છેતરો છો. રામ રામ દોસ્તો. ભવનાથ મંદિર જુનાગઢ, એની એક લડાઈ મહેશગીરીજી મહારાજ સત્યની લડાઈ લડતા હતા દોસ્તો. એ સત્યની લડાઈમાં એમનો વિજય થયો છે એવું ના કહી શકાય, પણ એમને એક ઘણી મોટી સિદ્ધિ હાંસલ થઈ છે. અને એમણે ભયંકર જે બાજારું મીડિયા બદનામ કરતું હતું, આપણે આ જે શબ્દ મેં લીધો છે બાજારું મીડિયા, એ સૌથી પહેલાં મહેશગીરીજી મહારાજ પાસે આપણે સાંભળેલો હતો. મહેશગીરીજી મહારાજને બાજારું મીડિયા બહુ ભયંકર બદનામ કરતું હતું, ભયંકર. અને બીજી બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરતું હતું, એ jamawat મીડિયા છે ને આ બધું છે ને, એ દેવાંશી જોશી બહુ ભયંકર બીઝેડની વાહે પડી ગઈ હતી. જ્યારે બીજી સાઈડ આ ન્યૂઝરૂમ gujarati, જગદીશ મહેતા છે, આ નિર્ભય ન્યૂઝ છે, નવજીવન છે, આ બધા જ છે ને મહેશ ગિરિજીની પાછળ પડી ગયા હતા. તો આપણે એ વખતે દોસ્તો આ ચેનલ હજુ મેં સાત મહિના પહેલાં ચાલુ કરી, ત્યારે મેં પહેલો જ વિડીયો એમાં જે બહુ મોટી ડિબેટ થઈ હતી, ત્રણ ચાર કલાક સુધી મહેશગીરીજી મહારાજે જે પણ આ લાવારીસ પત્રકારોને ચેલેન્જ ઠોકી હતી કે આવી જાઓ, તમારે જે સવાલો હોય બધા જ જવાબ આપો. તેમાં પેલો કિશન ને દીક્ષિત ને જગદીશ ને આ આઈડિયાએ લોઠાઓ ગયા હતા ત્યાં, કારણ કે આ બહુ ભયંકર બદનામ કરતા હતા મહેશગીરીજી મહારાજને. અને વચ્ચે વચ્ચે એ ત્યાં ત્રણ કલાક સુધી બધા સવાલો તો એમને કહી દીધું તમારા જે સવાલો હોય બધા લઈને આવજો, અને બધા સવાલના જવાબો આપ્યા. છતાં પણ હા જે છે ને પાછા પેલા ગિરિયા હાથે ડિબેટમાં હતા ને એવા ને એવા પાછા બદનામી મહેશગીરીજી મહારાજની શરૂ જ કરી રાખેલી. જગદીશભાઈ ઓછી કરી નાખી છે, પણ બાકી આ લોકો જે છે એ તો સુધરવાના જ નથી. કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી જ રહેવાની, એ વાત છે આ બાજારું મીડિયાના અમુક પત્રકારો તો. અને એ જે ભયંકર આમ એ એક તો સત્તાધાર કરીને છે, એમના મહંતની વાહે પડી ગયેલું હોય છે આખું આ નિર્ભય ને આ બધું એક્સેસ આખું ન્યૂઝ રૂમ ગુજરાત છે કે નિર્ભયવાળા છે ને નવજીવનવાળા છે ને એ બધા. અને બીજી બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરતું હતું jamawat મીડિયા, એ રહ્યા એ સ્ટુડિયો સ્ટુડિયો ફરી ફરી અને ભયંકર રીતે બિચારાને બદનામ કરતું હતું. તો આપણે મહેશગીરીજી મહારાજ તો પોતાની લડાઈ લડે એમ હતા ને, એટલે એ મુદ્દા ઉપર આપણે પછી વિડીયો નહોતા બનાવ્યા, પણ બીઝેડ ઉપર આપણે વિડીયો વધારે બનાવ્યા, કારણ કે એનું પક્ષ લેવાવાળું કોઈ હતું જ નહીં. એટલે આપણને લાગ્યું કે આમાં તો બોલવું જરૂરી છે. આ jamawat મીડિયાના દેવાંશી જોશી એ હડકાયા કૂતરાની જેમ એક વ્યક્તિને ભયંકર બદનામ કરે છે અને કેટલા અગિયાર હજાર જેટલા એમાં વિધવાઓ બહેનો છે, ગરીબ કુટુંબો છે, આ બધાને બરબાદ કરવાનું પાપ કરી રહ્યા છે. એટલે આપણે અવાજ ઉઠાવ્યો હતો, એટલે એ વાતમાં અત્યારે આગળ હવે નથી જતો. પણ આજે જે બહુ મોટું સત્યની વિજય થયો છે, આમાં હાર જીત નથી થઈ એવું મહેશગીરીજી મહારાજે કીધું છે, એટલે આપણે હાર જીત નથી કહેતા, પણ સત્યની આમાં બહુ મોટી જીત થઈ છે. મહેશગીરીજી મહારાજે જે લડાઈ સાત મહિના પહેલાં આજે આખો લાવારીસ પત્રકારો આજે શબ્દ વાપર્યો છે, એ લાવારીસ પત્રકારોમાં એક સૌથી મોટું નામ છે કિન્નર આચાર્ય કરીને છે, એ ભયંકર આમને મહેશગીરીજી મહારાજને બદનામ કરતો હતો એ રહ્યું એ પણ. અને આ તો છે જ, આ બધા તો જે દીક્ષિત છે, ન્યૂઝરૂમવાળા, નિર્ભયવાળા છે, નવજીવનવાળા છે, આ બધા તો હંમેશ માટે હોય ત્યાં જ પડ્યા પાતળા રહેતા હોય. જુનાગઢનું આમ આવ્યું તેમ આવ્યું, ગમે એમ કરીને બદનામ કરે કે આણે આમ કીધું, આવો પટરો વાયરલ થયો, આમ તેમ, ગમે એમ કરીને ક્યાંય પણ મહેશગીરીજી મહારાજને કે જે પણ સારા સાતા સંતો હોય ને એ બધાની વાહે આ લોકો હડકાયા કૂતરાની જેમ પડી જાય છે. કારણ કે આ લોકોનો ગમે ત્યાંથી પૈસા આવતા હોય કે જે પણ આ લોકોનો એ બોલવા માટે મળતું હોય કે પછી કે ચૂપ રહેવાના પૈસા આપશે એમ સમજીને કરતા હોય, ભગવાન જાણે હવે જે હોય. તો એમાં હરિગીરી જે હતા ને એ ખોટા હતા પહેલેથી જ, અને એમના ભ્રષ્ટાચાર આ બધાના કારણે એમને છે ને દૂર કર્યા છે. બાકી હમણાં આ બધું મીડિયા કહેતું હતું કે એમનું એકત્રીસ તારીખે પેલું પૂરો થાય છે એટલે, પણ એવું નથી. આજે પ્રેસ કોન્ફરન્સ કરીને મહા મહેશગીરીજી મહારાજે કીધું છે કે એના ભ્રષ્ટાચાર ને આ બધું જ છે ને સાબિત થયું, બધી જાંચ થઈ અને એના કારણે દૂર કર્યા છે, એમને કાઢી મૂક્યા છે. આ કોઈ એ જાતે દૂર થયો એકત્રીસ તારીખ એવું નથી. અને હજુ તો એ જેલમાં જાય ને ત્યાં સુધી હું પાછળ એ રહેવાનો છું. ક્યાં જુનાગઢ છોડી દે ને તો મારે બધી જ કાંઈ જ કરવાનું નથી, પણ નહીંતર તો જેલમાં મોકલે છૂટકો રાખવાનો છે, એટલે સુધી હરિગીરીજી મહારાજે કીધું છે. અને જે પણ મહેશગીરીજી મહારાજ વિરુદ્ધ બફાટ કરતા હતા એ બધા સાધુ સંતોને પણ કીધું છે કે તમે જો હવે તો સાચી ખબર પડી ગઈ, તમે તો પહેલાં ખોટાના પક્ષમાં હતા. એ પછી લાવારીસ મીડિયાને પણ કહી દીધું છે, હારા પત્રકારોને પણ ખૂબ સરાહના કરી છે. એવું નથી કે બધાને એમ લપેટી લાયકા છે, એવું નથી કરતા. એ એ પોતાનું જ છે ને લાઈવ પોતાનું જ એક એમની જે જુનાગઢ દત્તાત્રેય સંસ્થાન છે એમાં જ આ પ્રેસ કોન્ફરન્સ એ લાઈવ કરે છે. એની ઉપરથી પછી આ બધી મીડિયા નફટ નાલાયક દીક્ષિત ને કિશન ને જગદીશ ને એ બધા પાછા નફટ નાલાયક જેવા છે, લાઈવ પાછા કરી જ નાખે મહેશગીરીજી મહારાજની પ્રેસ કોન્ફરન્સ છે એમના પ્લેટફોર્મ પર, પણ એ નાલાયકો એમને બદનામ કરવાનું બંધ નથી કરતા. તો થોડાક સુધરે એવી આપણે પણ વિનંતી કરીએ છીએ કે કમસે કમ હાચાની વસ્તુ, આ તો અમે નિષ્પક્ષ છીએ, આવો ઢોંગ કરી અને એક વ્યક્તિને બદનામ કરે, પછી એનો પક્ષ બી અમે બતાવીએ છીએ એવું પણ બતાવવા માટે એમનો પાછો ઢોંગ કરે. હોય ક્યાંથી? પેલી સાઈડ જ, જ્યાંથી પૈસા એને મળ્યા હોય, ક્યાં કોઈએ એને પ્રોપોગેન્ડા કરવા માટે ઉશ્કેર્યા હોય, એ બાજુ જ આ લોકો છે ને સ્ટોરી ખેંચી રાખતા હોય. એ ગીરીવાનું તો એનું એનું કેરિયર બી ખતમ કરી નાખ્યું. છ સાત મહિનામાં મહેશ ગિરિજી મહારાજે ઘણું બધું કર્યું છે. એમાં સૌથી મોટું જે એરિયો જે ગીરીઓ ને એનો છોકરો અને એ બધા આખી એરિયા ટોળકી હતી, એનું પણ કેરિયર ખતમ થઈ ગયું છે. અને હવે બીજી બાજુ હરિગીરી મહારાજનો પણ શાસનનો અંત આવી ગયો છે. આ જ વાત કરી છે, જે સાચા અને સારા સાધુ હોય ને એમને એમનો હક મળે એ માટેની એ લડાઈ લડે છે. તો આ રીતનું હતું દોસ્તો આ બાજારું મીડિયા. એમાં જેનું નામ નથી લીધું, આજે લાવારીસ મીડિયામાં કોણ કોણ છે એ નામ મેં લીધા છે, મારા સૂત્રોએ જણાવ્યા છે કે આ નામ છે. એમાં તો સૌથી મોટું નામ જે જગદીશ મહેતા તો હવે સુધરી ગયા હોય એવું થોડુંક મને લાગે છે કે સુધરી ગયા, એટલે આપણે એમનું નામ કદાચ સૂત્રો ભલે આપે તો એ આપણે ચોકડી મારીએ, પણ એમાં દીક્ષિત, કિશન, પછી આ કિન્નર, પછી આ જે આખી ટોળકી ગોપી હોય કે એ બધી એ આખી ટોળકી તો છે જ, પ્રશાંતને આ બધી આખી ટોળકી તો છે જ એની. એમ એમને એ જેમ છે ને પથ્થર ઉપર પાણી ને આ જાડી ચામડીવાળા ક્યારેય સુધરવાના નથી એ રીતના છે આ રહ્યા. જ્યાં જોઈ લો તમે જગદીશ મહેતા, એ પહેલી વિડીયો મેં બનાવેલી છે કે એનું મને એમ લાગ્યું કે બહુ ઈમાનદાર વ્યક્તિ છે જગદીશ મહેતા. એની મેં ડિબેટ ત્રણ કલાકની સાંભળી હતી, એ રહી મહેશ ગિરિજી મહારાજે એમને જે ધોઈ નાખ્યા હતા ને, ગજબ ધોયા છે. એ ત્રણ કલાકની તમે ડિબેટ જબરજસ્ત છે. જગદીશને અને કિશનને ને એ બધા દીક્ષિતને ને એવા ધોયા હતા તો એ નફટ નાલાયકો હતા ને એવા ને એવા જ થઈ ગયા. એ નાલાયકો જે પાપ કર્યું, જગદીશ મહેતા હમણાં અઠવાડિયા પહેલાં એક રોતો હતો અને એવું બધું કરતો હતો કે, અને ત્યારે મેં સાંભળ્યું હતું કે ભાડાના મકાનમાં રહે છે, પણ એ રોતો હતો અઠવાડિયા પહેલાં, ત્યારે ખબર પડી કે બધું હતું. કાર, જ્યારે લોકોને લોન નથી મળતી કાર ઉપર, ત્યારે એની પાસે કાર હતી, એની પાસે ઘર હતું, એની પાસે અઢળક સોનું હતું, આ બધું હતું. અને એ બધી જ છે ને પાપની કમાણી દોસ્તો કુદરતે ધોઈ નાખી છે, કુદરતના લપેટામાં આવી ગયો હતો એટલે બધી ધોવાઈ ગઈ હતી. એમાં રોતો હતો કે એ બધું અમારું જતું રહ્યું. અરે જતું જ રહે, હજુ પાછું પાપની કમાણી કરે છે તો હજુ પાછી તારી જતી રહેશે. અને એ તારે હવે શિખામણ આપવાની હોય દીક્ષિતને ને દેવાંશીને ને કિન્નરને ને આ બધાને ઢાંઢાઓને તમારે હવે કહેવાનું હોય કે જો કુદરતનો લપેટો પડશે, પાપની કમાણી બંધ કરો. પણ તમે એની આ એ વાત એ પણ એક એમને કીધી હતી કે હું મારી ચેનલ લાવું છું, હું એક પણ રૂપિયો કોઈ પણ ચેનલવાળા પાસે આજ સુધી લીધો નથી, આવું બધું એ કહે છે, તો કમાણી ક્યાંથી કરે છે એ બી કહી દેવું જોઈએ. કારણ કે સૂત્રો તો માહિતી આપે છે કે દેવાંશીને પાંચ ને આ જગદીશભાઈને દોઢ એક જેવા છે ને આપ્યા હોય, આ વિસાવદરમાં આપેલા હતા. તો આ બધા ઉપર ક્યાંથી કમાણી તમે પાપની તો કરો જ છો, બસ તમે ખાલી લેતા નથી, ડાયરેક્ટ નથી લેતા, એ નથી લેતા એમ કહો છો, પણ બીજેથી વાયા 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 તો તમે કરો જ છો કમાણી, તો એ તમારા શેઠ પાસેથી આવતી હોય. બાકી કોયા પત્રકાર તમારા જેવા કોઈ પત્રકાર હોય નાના એવા છાપાવાળામાં, એમાં તમારો જે પગાર હોય ને કહો એટલે લોકોને ખબર પડે કે આટલા પગાર હોય છે. બાકી તો એ એટલે એનો શેઠ લઈ લે અને એ શેઠ પછી પગારના રૂપે આપી દે, પેલી એડવર્ટાઇઝના રૂપે લે છે.
તો આ બધો તમારો ગોરખ ધંધો લોકોને કહો તો ખબર પડે કે તો કમાઓ છો ક્યાંથી તમે? તમે તો કહો છો હું કોઈ ચેનલવાળા પાસેથી પૈસો નથી લેતો અને એમણે મફતમાં બોલું છું. મફતમાં નથી બોલતા, એ તમે બીજે ક્યાંકથી લો છો અને એ જ વસ્તુ જે એ લોકોનું બોલવાનું હોય, જે લોકોનું તમને બહુ પીડા થઈ ગઈ આપ્યાઓનો મળતિયા બની જાઓ છો કે કોઈ કોંગ્રેસવાળા આદિવાસી નેતાને મોટું પદ આપી દે ત્યારે તમને શું કામ તો છાતીમાં દુખાવો થઈ જાય છે, પેટમાં દુખાવો થઈ જાય છે, શું કામ તમારે છાજિયા લેવા પડે છે? આ બધા ઉપર જવાબો આપો તો લોકોને ખબર પડે કે તમે કેટલા ઈમાનદાર છો. હું તો એકવાર ભોળવાઈ ગયો કે આ બિચારો ભાડાના મકાનમાં રહે છે આજ સુધી, બહુ આને તો બહુ કહેવાય આમ બહુ ઈમાનદાર. પણ એણે જ પછી તો કીધું છે આખું ઇન્ટરવ્યૂમાં રોઈ રોઈને શું થયું હતું એની હાથે, કુદરતની ઝાપેટમાં આવી ગયા ભાઈ. એટલે આ તો હજુ તો તમે એકલા આવ્યા, તમારી આવનારી પેઢીઓએ આવી જાય, તમે એના માટે રૂપિયા રાખીને જાઓ ને આ પાપના પોટલાના, તો આવનારી પેઢીઓએ આવશે. એટલે કોઈ પણ રીતે તમારા બાળકો, તમારા સંતાનો માટે ક્યારેય પાપની કમાણી યુઝ ના કરવી જોઈએ એવી હું દરેક પત્રકારોને વિનંતી કરું છું. એ કિન્નર હોય કે દીક્ષિત હોય કે કિશન હોય કે ગોપી હોય કે દેવાંશી હોય કે પ્રશાંત હોય, જે પણ હોય બધાને આપણે હાથ જોડીને વિનંતી કરીએ કે પાપાચાર બંધ કરી નાખો. રોડ રસ્તાઓના જે ઓરિજિનલ મુદ્દાઓ હોય એવા મુદ્દાઓમાં આખું છેક ડીપમાં જાઓ કે આ કોણે કોન્ટ્રાક્ટ લીધો છે, એ કેમ આવો રોડ છે, કેમ આટલામાં તૂટી જાય છે, કેમ ખાડા પડે છે, એનામાં ડીપમાં જાઓ તમે. કારણ કે ડીપમાં હું કામ નથી જતા એ પણ તમને કહું, કારણ કે મોસ્ટલી પત્રકારો એવા હોય છે જે આ રોડ રસ્તા બધામાં છે ને હપ્તા લઈ લે છે. આ રિયાલિટી દોસ્તો બહુ ઓછા લોકોને ખબર છે. બાકી આ પત્રકારો એવું કાંઈ પબ્લિકને વેચતા નથી કે એ કમાઈ શકે, પણ એ લોકો આ પાપની કમાણી કરી અને કમાય છે બેઠા બેઠા શાંતિથી. કારવાળા થઈ જાય છે, જગદીશભાઈને કાર, બંગલો, ઘરેણાં, સોનું બધું થઈ ગયું હતું. એમને સમજાઈ ગયું હતું કેવી રીતે પાપની કમાણી કરવી, પણ એક જ ઝાટકે ભગવાને આપ્યું હોય કે ભાઈ સુધરી જા, આ રીતે ના કમાવાય. તો હવે કદાચ સુધરે તો ઠીક છે, ના સુધરે તો આપણને ભેંસના શીંગડા ભેંસના ભાઈ આપણને કાંઈ વાંધો નથી. આપણે પણ નમ્ર વિનંતી કરીએ છીએ, પાપની કમાણી દેવાંશી હોય કે આ બધા જેટલા પણ છે આ હમણાં હમણાં આવી ગયા છે કૂદકા મારીને એડવર્ટાઇઝના નામે હપ્તા ઉઘરાવવા માટે, એ બધાને નમ્ર વિનંતી છે કે પાપની કમાણી બંધ કરી દો. જો સત્યનો તો વિજય થયો. તમે મહેશગીરીજી મહારાજને કેટલા બદનામ કર્યા હતા, ભયંકર બદનામ કર્યા હતા. એમને તો છે ને આખું જુનાગઢમાં મોટું બેનર લગાવ્યું હતું કે આવી જાઓ જેને પણ પ્રશ્ન હોય ને બધાને. ત્યારે આ નફટ નાલાયકો ગયા હતા ત્રણ જણા, ત્યારે એ ત્રણ જણાને બધા જવાબ આપ્યા તો એ નફટ નાલાયકો એ એમની એમના જે આશ્રમમાંથી નીકળ્યા પછી હતા એવા ને એવા થઈ ગયા હતા. પાછું બદનામી પાછી ચાલુ કરી નાખીને પાછા આ કૂતરા ભસતા હોય ને પાછા નામ રાખે ગર્જનાદ. એટલે આ ભાઈ તમારે ભસવાનું અને ગર્જનાદ આ બંને વસ્તુ અલગ છે. તમે જે કરો છો ને ભસવાનું કહેવાય અને પબ્લિકને ખબર છે, નામ આપી નાખે ગર્જનાદ, પણ તમે રિયાલિટી શું છે ને પબ્લિક જાણે છે. હું લેવા પોતાની જાતને તમે છેતરો છો, બીજા કોઈને નથી છેતરતા. આમાં તમે તમારી જાતને જ છેતરો છો. ચાલો દોસ્તો, કાંઈ વધારે બોલાઈ ગયું હોય તો જે નીચ નાલાયકો છે ને એમની પાસે આપણે કોઈ અપેક્ષા રાખતા નથી, એમને તો ખોટું લાગવું જ જોઈએ, બાકી તો આપણને સાચું બોલવાની ટેવ છે. ચાલો દોસ્તો, રામ રામ.